તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બાફેલા બટેકાનો ખૂબ જ ટેસ્ટી એવો એક નાસ્તો બનાવીશું, જેના માટે મેં બટેકા બાફી એની છાલ કાઢી લીધેલી છે અને એને એવી રીતે મીડિયમ કાણાવાળી ખમણી હોય એમાં આવી રીતે ખમણી લેવાના છે. અને બટેકા છે એ થોડા ઠંડા પાડીને ખમણજો, જેથી એમાં ચિકાસ ન આવે. હવે બટેકા ખમણાઈ ગયા છે તો આપણે એમાં મસાલો કરીએ. તો હવે એમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખેલી છે, અડધી નાની ચમચી તીખાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મેં અહીંયા ચાટ મસાલો નાખેલો છે. થોડી કોથમીર નાખીશું અને મેં અહીંયા મિક્સ હર્બ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખેલા છે, એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. અને હવે એમાં ચાર ચમચી કોર્નફ્લાવર નાખીશું અને એને બરાબર મિક્સ કરી અને એક લોટ જેવું થાય એવું આપણે ભેગું કરી લેવાનું છે. તો બસ હવે આપણે હાથ ધોઈ હાથમાં તેલ લગાવી અને એની ગોળી વાળી લઈશું. શેપ તમે તમારા પસંદગી પ્રમાણે કોઈ પણ આપી શકો છો. મેં અહીંયા ગોળ શેપ આપેલો છે, તમે એને સિલિન્ડર, હાર્ડ શેપમાં સ્ક્વેર કે કટલેટનો પણ શેપ આપી શકો છો. તો આવી રીતે આપણે આ બધા જ લોટ છે એમાંથી ગોળી બનાવી લઈશું અને ગોળી બની જાય એટલે આપણે એક લોયામાં થોડી ગોળી લેશું અને એમાં એક ચમચી કોર્નફ્લાવર નાખી અને એને આવી રીતે હલાવી લેશું, જેથી ગોળી ઉપર કોર્નફ્લાવરનું વધારે કોટિંગ ન થાય અને આપણું તેલ પણ ખરાબ ન થાય. તો હવે મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલમાં તમારે જેટલી ગોળી સમાય એટલી ગોળી નાખી અને આપણે એને તળી લેવાની છે. તમે ઈચ્છો તો એને એર ફ્રાયરમાં શેકી પણ શકો છો, યા તો તમે અપમ પેનમાં પણ યુઝ કરી અને એને શેકી શકો છો. તો આવી રીતે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો જુઓ, હવે આપણી આ ગોળી તળાઈ ગઈ છે, તો એને આપણે હવે બહાર કાઢી લઈશું અને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. જુઓ, હવે હું તમને બતાવું ખોલીને, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ આ ગોટી એક વખત જરૂરથી બનાવજો. તો I hope કે ફ્રેન્ડ્સ તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.